આજે ગણેશ ચતુર્થીનું પાવન પર્વ છે. અમદાવાદમાં 1000 નાના મોટા પંડાલોમાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે મણિનગરની દક્ષિણી સોસાયટીમાં પણ વિઘ્નહર્તાની સ્થાપના કરવામાં આવી. શહેરમાં 10 દિવસ જય ગણેશના નાદ ગુંજતા સાંભળવા મળશે. ત્યારે અમદાવાદમાં પંડાલોમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. અમદાવાદની અંદર ઘણા બધા એવા પંડાલો છે કે જ્યાં ગણપતિજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. 10-10 દિવસ સુધી ગણપતિજીની આરાધના કરવામાં આવશે. ભગવાન ગણેશજીની આરાધના કરીને ભાવિક ભક્તો ધન્યતાનો અનુભવ કરશે. ત્યારે આજથી જ આ ગણેશોત્સવનો મહાપર્વ જ્યારે શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે અલગ અલગ પંડાલોમાં અને લોકોના ઘરોની અંદર આજે ગણપતિજી બિરાજમાન થયા છે. ગણપતિજીનું આગમન થયું છે અને ભગવાન ગણેશના આગમનની સાથે જ ભક્તો સુખાકારીની આરાધના પ્રાર્થના કરતા જોવા મળી રહ્યા છે.
Ganesh Chaturthi નો આજે પાવન પર્વ છે. Ahmedabad શહેરનું સૌથી પૌરાણિક સિદ્ધિવિનાયક ગણેશજીનું મંદિર તે લાલ દરવાજા સ્થિત છે ને ત્યાં મોટી સંખ્યામાં લોકો જે છે તે ભગવાન ગણેશના આશીર્વાદ મેળવવા માટે થઈને પહોંચી રહ્યા છે. મહત્વનું છે કે આજના દિવસે લોકો જે છે તે દરો જાસૂદના ફૂલ ભગવાનને અર્પણ કરે છે, સાથે જ મોદક પણ ભગવાનને અર્પણ કરી રહ્યા છે. અહીં મહારાજ આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. શું કહેશો, આજે ગણેશ ચતુર્થીનો પર્વ છે, મોટી સંખ્યામાં ભક્તોની ભીડ અહીં મંદિરમાં લાગેલી છે?
અહીંયા છે ભાદરવા ચતુર્થીનો આજે તહેવાર છે. અહીંયા 10 દિવસ માટે ભક્તોનો આ રીતે જ ધસારો રહેશે. તેમજ અહીંયા દરેકની મનોકામના પૂર્ણ થાય છે. આ પેશવેકાલીન મંદિર કહેવામાં આવે છે. લગભગ 400 વર્ષ જૂનું છે અને આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરમાં બે પ્રકારની મૂર્તિઓ આવેલી છે. એક છે જે અહીંયા મારી પાછળ જુઓ છો એ સ્વયંભૂ દાદાની મૂર્તિ છે અને જમણા હાથે જે બીજી મૂર્તિ છે એ ત્યાં આગળ રિદ્ધિ સિદ્ધિ સાથે ગણેશ ભગવાન બિરાજમાન છે.
તો મંદિરનું મહત્વ જે છે તે અહીંના પૂજારી છે તેમના દ્વારા સમજાવવામાં આવ્યું છે અને આ મંદિર એવું છે કે એક જ મંદિરમાં અલગ અલગ બે મૂર્તિઓ છે તે અહીંયા આવેલી છે અને આ મૂર્તિ જે છે જમણી સૂંઢના ગણેશને એક જ પથ્થરમાંથી રિદ્ધિ સિદ્ધિ સાથે આ મૂર્તિ જે છે તે કંડારવામાં આવી છે અને સિદ્ધિવિનાયક ગણેશ જે છે તે સૌનું ભલું કરે છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે કશ્યપ જોશી, sandesh News, Ahmedabad.